એક મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાત સરકાર અત્યારે વાઇબ્રન્ટની તૈયારીઓમાં પડી છે ત્યારે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે કે ગોધરાની અંદર bilkis bano ઉપર સામૂહિક બળાત્કાર કરનાર અને 14 લોકોની હત્યા કરનાર આરોપીઓને ગુજરાત સરકાર છોડી શકે નહીં, તેમને તાત્કાલિક જેલ હવાલે કરવામાં આવે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. એક મોટા સમાચાર સુપ્રીમ કોર્ટમાંથી આવ્યા છે. ગુજરાત સરકારે 2002ના તોફાનોમાં 3 મહિલાઓ પર બળાત્કાર કરનાર અને 14 લોકોની હત્યા કરનાર 11 આરોપીઓને છોડી મૂકવાનો આદેશ આપ્યો હતો એક વર્ષ પહેલા અને 11 લોકોને મુક્ત કરવામાં આવ્યા હતા. ગુજરાત સરકારના આ આદેશ સામે પીડિતા બિલકિસ બાનુએ સુપ્રીમ કોર્ટના દ્વાર ખટખટાવ્યા હતા અને કહ્યું હતું, આ અન્યાય થઈ રહ્યો છે, આ પ્રકારનું કૃત્ય કરનાર આરોપીઓને ગુજરાત સરકાર છોડી શકે નહીં. તો પહેલા વાત કરીએ મામલો શું હતો. તારીખ 3 માર્ચ 2002ના રોજની આ ઘટના છે. ગોધરામાં 59 કાર સેવકોને સળગાવી દેવાની ઘટના પછી ગુજરાતમાં વ્યાપક પ્રમાણમાં કોમી તોફાન ફાટી નીકળ્યા હતા. 3 માર્ચ 2002ના રોજ દાહોદ પાસે આવેલા લીમખેડા નજીકના એક રણધીકપુર ગામમાં bilkis bano નામની મહિલા અને 17 લોકો પોતાનો જીવ બચાવવા ભાગી રહ્યા હતા, ત્યારે આ એક ટોળું તેમને ઘેરી લે છે. બિલકિસ બાનુને 5 માસનો ગર્ભ હતો. આ ટોળું તેમની ઉપર તૂટી પડે છે. 3 મહિલાઓ ઉપર બળાત્કાર થાય છે, 14 લોકોની હત્યા કરી દેવામાં આવે છે. આ મામલે પહેલા તો ગુજરાત પોલીસ ફરિયાદ નોંધતી નથી, પણ મોડે મોડે ફરિયાદ નોંધે છે. આ મામલો supreme court સુધી પહોંચે છે અને 2004ની અંદર આ મામલે સીબીઆઈને તપાસ સોંપવામાં આવે છે અને સીબીઆઈ 11 આરોપીઓની ધરપકડ કરી સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર મુંબઈમાં આની ટ્રાયલ ચલાવવામાં આવે છે. 2008માં આ મામલે મુંબઈમાં ટ્રાયલ ચાલે છે અને 11 લોકોને દોષિત ઠરાવી તેમને આજીવન કારાવાસની સજાનો હુકમ કરવામાં આવે છે. આ આદેશ સામે આ તમામ આરોપીઓ મુંબઈ હાઈકોર્ટમાં જાય છે. મુંબઈ હાઈકોર્ટ આ અરજી ફગાવી મુંબઈ કોર્ટે આપેલા સજાના હુકમને કાયમ રાખે છે. પણ 2022માં અમૃત મહોત્સવ નિમિત્તે ગુજરાત સરકાર આ 11 આરોપીઓને જેલ મુક્ત કરે છે, તેમને સજાની માફી આપે છે. આ સજાની માફી મળતા ગુજરાતની જેલોમાં બંધ કેદીઓએ પણ સજા માફી માટે સરકાર સામે અરજીઓ કરી, પરંતુ આ સરકારે બાકીની તમામ અરજીઓ ફગાવી માત્ર bilkis bano કેસમાં સજા ભોગવી રહેલા આરોપીઓને મુક્ત કરવાનો આદેશ આપ્યો. આ આદેશ સામે bilkis bano સુપ્રીમ કોર્ટમાં જાય છે અને સુપ્રીમ કોર્ટની ડિવિઝન બેન્ચે ગુજરાત સરકારના હુકમને રદ કરતા નોંધ્યું પોતાના આદેશમાં કે આ 11 આરોપીને સજા તો મુંબઈ સેશન્સ કોર્ટે કરી છે, એટલે સજા માફીનો પ્રશ્ન કે અધિકાર મહારાષ્ટ્ર સરકારનો છે. ગુજરાત સરકાર આ મામલે કેવી રીતના માફી આપી શકે? સુપ્રીમ કોર્ટે એવું પણ નોંધ્યું કે આ ઘટનાની ક્રૂરતાની ચર્ચા અમારે નથી કરવી, માત્ર સ્ત્રીનું સન્માન જળવાય તે જોવાનું કામ અમારું છે, માટે અમે આ 11 આરોપીને છોડી મૂકવાનો જે હુકમ કર્યો છે તેને રદ કરીએ છીએ. આ હુકમના ઘેરા પ્રત્યાઘાત હવે ગુજરાતમાં પડવાના છે. આ કેદીઓને હવે ફરી જેલમાં સમર્પણ કરવું પડશે, એટલે કે ફરી તેમને જેલમાં બંધ થવું પડશે. જોઈએ આ ઘટનાના શું પ્રત્યાઘાત પડે છે, ગુજરાતના અન્ય કેદીઓ આ ઘટનાને કેવી રીતના જોવે છે, ગુજરાત સરકાર કેવી રીતના જોવે છે, તે મામલે અમે વાત કરતા રહીશું તમારી સાથે. પણ અત્યારે અમારો બેલ આઇકોન દબાવી અમારી સાથે જોડાઓ. સત્ય અને સત્યની પાછળની ઘટનાઓ સમજવા માટે, જોવા માટે Navajivan News જોતા રહો. અત્યારે મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.